આજે ઘણા સમયથી રીલ નથી મૂકી રહ્યો, જાજા સમયથી રીલ નથી બનાવી. તો આજે મંગળવારની રજા અને રજાના દિવસે આજે ઘરની રીલ બનાવવાની ઈચ્છા થઈ છે. તો ચાલો, હું આજે ઘરની રીલ બનાવું. જો, આ આપણા નીચેના રૂમ છે. અને હા, એક ખાસ વાત, જો આ આપણું ડીજે અહીંયા, જો કે ઓસરીમાં અત્યારે પાર્કિંગ કરી દીધું છે ડીજે, ડીજે મેલડી સરકાર. મિત્રો, જો કોઈને ઓર્ડર હોય તો મારો સંપર્ક કરજો. આ આપણું ડીજે છે. આ આપણા નીચેના રૂમ. જય મા કાળી મા. જો કે અત્યારે અમારો રહેણાંક અહીંયા નીચે નથી. અમારું નીચેનું રસોડું છે, જે કે એમાં અત્યારે અનાજ ભર્યું છે. આ રીતના છે અમારા નીચેના રૂમ. બાકી હાલો, ઉપર રૂમ બતાવું. અત્યારે તો ડીજે એમને મૂકેલું પડ્યું છે મિત્રો. આ છે આપણે ઉપર જવાની દાદરો, એટલે કે સીડી. આ ઉપરના રૂમ મારા કંઈક આવી રીતના જ છે. આપણો બેડરૂમ છે. ને જુઓ, આ આપણું મચ્છી ઘર, એટલે કે માછલી ઘર. એમાં લાઇટું બાઇટું બધું ફિટિંગ કરેલું છે. ખોપકા લાઇટ ફિટ કરેલી છે મિત્રો, આ રીતે. તો કોને કોને મછલી પાળવાનું પસંદ છે મિત્રો, કોમેન્ટ કરજો. આ મછલી ઘર છે અને એમાં પાંચ મછલા છે. જો મિત્રો, આ આપણે બહારની સાઈડ, જ્યાં ગેંડી, કાસ અને અહીંયા છે આ બહારનું દ્રશ્ય.
આ આપણે ઉપર જવાની સીડી પછી જશું મિત્રો. અત્યારે આપણે બીજા રૂમનું. આ છે કિશન. તો હાલો આપણે ઉપરની તરફ જઈએ. આ ઉપર દાદરો, આવું કંઈક રસોડું છે ઉપર, નાનું એવું રસોડું છે ઉપર. આ ઉપર અહીંયા પાણીનો ટાંકો ને એવું બધું જોયું મિત્રો. કોઠીંબાની કાસરીઓ કોને કોને ભાવે કોમેન્ટ કરજો. અને જો આવું બધું થોડું થોડું વાવેતર કરેલું છે મિત્રો અહીંયા આપણે ઉપર, જો કે રીંગણી, ભીંડો, ગુવાર. પણ મિત્રો એક ખબર નથી પડતી આમાં જે આ રીંગણીમાં મુંડા મોડી નાખ્યા છે મિત્રો, આવું બધું છે તો આની માટે શું કરવું પડે મિત્રો, જરા કોમેન્ટ કરજો ખબર હોય તો. કારણ કે આમાં રીંગણા આવવા આવું થાય અને ખરી જાય છે. એ પાછળની ભાગમાં મિત્રો તો આવું કંઈક સોયટું છે, આપણને ખબર નથી. જો તમને ખબર હોય તો કોમેન્ટ કરજો મિત્રો. બધા રીંગણીના મુંડા મોડી નાખ્યા છે ને એ આવી રીતના છે બકાલું. આમાં ચોળા છે, દૂધીના વેલા છે. જો આને શું કહેવાય મિત્રો, આ ઓલું લાબુ, લાબુ પણ લાડ બધું છે મિત્રો. નવી વાત, આ એક બટેટાનો પણ વેલો વાયેલો છે. જો એ પતરા માથે ચડાવ્યું. આ વેલવાળા બટેટા કહે ને મિત્રો, આ બટેટાનો વેલો છે. જો એ આપણે પતરા ઉપર ચડાવી દીધો છે વેલવાળો બટેટો. અને મિત્રો, ખાસ કરીને તો આજે નવરાઈની હિસાબે આ વિડીયો ઉતાર્યો છે. જો મિત્રો, અને જો મિત્રો, આ એક આપણી પાસે એક ઝાડવું છે મિત્રો, અહીંયા વાવેલું જ છે, ગોળામાં વાવ્યું, જે પથરી માટે બહુ ઉપયોગી છે. આના પાન ખાવાથી પથરીનો દુખાવો મટી જાય છે. મારે પણ પથરી હતી, પણ આ મેં ઝાડવું પછી વાવ્યું અને એના પાંદડા ખાધા. મારે 8 mm પથરી હતી, કાકરી 8 mm હતી. આ પાંદડા ખાવાથી મારે અત્યારે નોર્મલ, કંઈ જરાય હસોડી છે જ નહીં પથરી. તો આના પાંદડા મેં 15થી 20 દિવસ ખાધા હતા. તો મિત્રો, આપણને જો કોઈને પથરી હોય તો કોમેન્ટ કરજો અને આપણી અહીંયા આ પાન છે તો લઈ જજો મિત્રો. બાકી તો જોવો અહીંથી બહારનો દ્રશ્ય. જો મિત્રો, આ મારું ગામ. ગામ બહુ મોટું છે અમારું, ખાપટ ગામ. તો મિત્રો, આ દેખાય છે ને એ આપણે કપાસી બાપુની મઢી છે મિત્રો. જો આ નવું બને છે અહીંયા, તો હું તમને ઝૂમ કરીને બતાવું. આપણા ઘરથી હાવ નજીક જ છે, આ કપાસી બાપુનો આશ્રમ છે. ચાલો મિત્રો, આજની રીલ આપણે અહીંયા પૂરી કરીએ. ફરી મળીશું પાછા આવતી રીલમાં. તો બધાને જય માતાજી.